હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાય, હેપી ન્યુ યર.
જય શ્રી કૃષ્ણ બધાને, હેપી ન્યુ યર. તો છે ને જો બધા હવે રેડી થઈ ગયા છે અને હવે મઢે જાય છે દર્શન કરવા. જય શ્રી કૃષ્ણ કેતા પૂજન. તો જો બધા રેડી થઈ ગયા અને હવે મઢે જાય છે દર્શન કરવા.
નેપકિન લેતે
જો હરકિશન નહીં આવ્યા.
તો અમે જો મઢમાં પહોંચી ગયા અને અશોક અહીંયા શ્રીફળ વધાર્યું અને ધરી દીધું અને હવે બધાય આવે છે. હું ને અશોક ગાડીમાં હોય એવા તો છોકરાઓને લે તો વાતો કરતા કરતા આયલા આવે છે. અમે અહીંયા રાહ જોઈ છીએ.
ક્યારે ના રાહ જોઈ. જો ધમાકા કરી આવ્યો છો.
જો બધા આયલા આવે છે.
પણ તમે પછી જાજો તો અહીંયા.
તો હવે અમે રામ મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. બધા દર્શન કરી લે અંદર. ચાલો તો શિવજીના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તો જો આ તમને જૂનો ડેલો અને જે દેખાય છે જૂના મકાન એકદમ ખંડર જેવા, આ અમારા જૂના મકાન છે. પેલા અહીંયા રહેતા અને હવે પ્લોટમાં નવા મકાન બનાવ્યા. તો જોઈ લ્યો આ જૂનો ડેલો દેખાય ને, એકદમ આ ગામડાની બધી જૂની યાદો છે. તો બધા દર્શન કરીને હવે બેઠા અહીંયા.
તો આ છે અમારા ગામની કેરાળાની ગૌશાળા.
બે ગાય આમ જો.
તૈયાર ઊંધિયું આવી ગયું છે અને રોટલી કીતુબેને કરી નાખી છે ગરવો ભરીને. અને આ ઊંધિયામાં કેળા આવે, જુઓ દેખાય, આ ઊંધિયામાં કેળા આવે. તૈયાર ઊંધિયું લઈને એમાં કેળા નાખે, મજા આવે, ગળ્યું ગળ્યું ટેસ્ટ. તો દર્શન કરીને મઢેથી આવ્યા ને તો કીતુબેને કરી નાખી રોટલી અને મેં મશીનમાં બધા નવા છોકરાઓના અને જેટલા કપડાં નીકળાતા ને એ ધોઈને સ્પિન કરવા મૂકી દીધા હે. મશીન ફરવા માંડ્યું અને હવે હૂકવી દઈને પછી જમવા બેહી. ઊંધિયું ને રોટલી ખાવી હોય તો આવી જાવ. અને પછી બપોર પછી હે ને થેલા ભરવાના છે, કેમ કે આપણે જવાનું છે વેકેશન કરવા મમ્મીને ત્યાં પરબડી રોકાવા, તો કાલ બીચ જમવા જાવું, પછી રોકાઈ જાવું. તો બપોર પછી ઠેલા ભરવાના છે. તો ચાલો બધું જમવાનું તૈયાર કરી અને જમી લઈને તમારે ઊંધિયું ખાવું હોય તો આવી જાવ. જુઓ તો ઠેલા આપણા ભરાઈ ગયા છે, જવાના કાલે તૈયારી થઈ ગઈ છે. અને ચા પાણી પી લીધા, નાસ્તો કર્યો ઓરાનો અને હવે બધા બેઠા છે. રસોઈનો વાર છે, હજી થોડીક વાર છે.
અમારા મુલકા મુલકા
અને હવે બધા બેઠા છે. છુક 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 કરો તો ટ્રેન ગાડી આ બાજુ વહી આવો. હાલો, ટ્રેન ગાડી આવી. ટ્રેન ગાડીમાં ન મજા આવી, પકડમ પાટીમાં મજા આવી. હાલો ભાગો ભાગો ભાગો. બાય બાય કરી દ્યો તો દીદીને, બાય બાય કરી દ્યો તો. કઈ તો પરમ જો
સી you કહી દેશે.
સી you કર દે તો બાય બાય. દોડ્યો હો ટાટા કરવા. સી you કહી દે તો પૂજન. બાય બાય કરવા. ચાલો તો ભીંડાનું શાક બનાવવાનું છે. ભીંડો સુધારાય છે અને મરચા તરવાના છે અને હવે આપણે બાજરાના બઢ્ઢા બનાવવાના છે. તો ચાલો હવે રસોઈમાં લાગી જાય. બપોરે તો ઊંધિયું શાક આવ્યું હતું એટલે ખાલી રોટલી જ હતી. તો હવે ઠેલાને બધું પેક કર્યું. બધે બેઠા હતા તો વળી બેઠા ને અમારા પાડોશી જતા હતા તો પરમ પૂજન થોડી વાર રહીમાં બાય બાય કર્યું અને હવે હાલો બાજરાના રોટલા કરી નાખી. તો.